સો હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? શું આજે તમારી સાથે શેર કરીશ લાલ મરચાંની ચટણી, એ પણ મારી સિક્રેટ રેસિપીથી. યસ, તો પૂરો વીડિયો છે એ જરૂરથી જોજો. અને લાલ મરચાંની ચટણી બનાવવા માટે આપને આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એની જરૂર પડશે. સૌ પ્રથમ છે, અહીં મેં અઢીસો ગ્રામ લાલ મરચાં લીધા છે અને મેં તેને ડીસીડેડ કરી દીધા છે. તેના બધા જ બી છે આપણે પ્રોપર રીતે છે એ રિમૂવ કરી નાખીએ છીએ. અને મરચાં છે એ મીડિયમ સ્પાઇસી છે, વધારે સ્પાઇસી મેં લીધા નથી. ત્યાર પછી એ જ કપના માપથી મેં કોથમરી લીધેલી છે અને એ જ કપના માપથી મેં ખજૂર લીધેલો છે. ખજૂર અહીં મારી પાસે બસો ગ્રામ જેટલો ખજૂર છે એ મેં લીધેલો છે. અને ખજૂર જે આપણે ચટણી કરવામાં આપણે જે ઉપયોગમાં લેતા હોય છે તે જ ખજૂર અહીં મેં લીધેલો છે. તમે તમારી ચોઈસનો કોઈ પણ ખજૂર છે આમાં એડ કરી શકો છો. ત્યાર પછી અહીં મેં આદું, લસણની વીસથી બાવીસ કળી અને બે લીંબુનો રસ છે એ મેં લીધેલો છે. તો સૌ પ્રથમ છે લાલ મરચાંને છે એ મેં ડીસીડેડ કરી લીધા છે. તો એને છે એ આપણે બહુ મોટા પણની અને બહુ નાના પણની એવી રીતે ટુકડામાં છે એને કટ કરી લઈએ છીએ. અને આ ચટણી બનાવતી વખતે એક વાતનું છે એ આપણે ખાસ ધ્યાન રાખીએ છીએ કે આપણે ચટણી જ્યારે પીસીએ છીએ ત્યારે તેની અંદર કોઈપણ જાતના પાણીનો છે એ આપણે ઉપયોગ કરતા નથી, એટલે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીએ છીએ. અને આ ચટણી છે એ વિન્ટર સિઝનમાં છે લાલ મરચાં મળતા હોવાથી ખૂબ જ સરસ છે એ બનીને તૈયાર થતી હોય છે. અહીં મેં ફક્ત લાલ મરચાં લીધા છે. તમારે આમાં લાલ અને લીલા બંને મરચાં મિક્સ લેવા હોય તો પણ તમે લઈ શકો છો. હવે એક મિક્સર બાઉલમાં અહીં મેં લાલ મરચાં છે એ એડ કરી લીધા છે અને ત્યાર પછી તેની અંદર છે હું અત્યારે એડ કરું છું વીસથી બાવીસ નંગ લસણની કળી છે એ મેં એડ કરી દીધી છે. તો અત્યારે એ આપણે એડ કરી દઈએ છીએ. અને લીંબુનો રસ છે એ અત્યારે હું બે લીંબુનો રસ છે એ એડ કરું છું, કારણ કે આ સ્ટેજે લીંબુનો રસ એડ કરવાથી આપણા મરચાંને છે એ પીસવામાં છે એ તકલીફ પડતી નથી અને પ્રોપર રીતે પીસી અને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણા મરચાં છે એ પીસી અને આપણે તૈયાર કરી દીધા છે. હવે આ તેની અંદર આદું છે એ અરાઉન્ડ મેં આઠથી દસ નાના નાના ટુકડા આદું લીધેલું છે અને તેની અંદર હું ખજૂર છે એ પણ હવે એડ કરી દઉં છું. તમારે ખજૂરની જગ્યાએ છે એ તમારે બ્રાઉન શુગર એડ કરવી હોય તો બી કરી શકો છો, પણ આપણે આમાં જે સફેદ શુગર જે ખાંડ આવે છે એ આપણે એડ કરતા નથી. એટલે તમે આને એક હેલ્ધી ચટણી વર્ઝન તરીકે પણ તમારા મીલમાં છે ઇન્ક્લુડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે ખજૂર એડ કરવાથી આપણી ચટણીની જે થિકનેસ છે એ પ્રોપર રીતે છે એ આવી ગઈ છે. તો હવે આ સ્ટેજે છે તેમાં આપણે થોડી થોડી કોથમરી છે એ એડ કરતા જઈએ છીએ અને તેને છે આપણે પીસતા જઈએ છીએ. અહીં હું થોડીક ક્વોન્ટિટીમાં વધારે છે એ ચટણી બનાવું છું, એટલે મારે વારાફરતી છે એ આપણે પીસવાનું છે એ કરીએ છીએ. અધરવાઇઝ તમારી ક્વોન્ટિટી ઓછી હોય તો તમે એકસાથે જે બધું પીસી શકો છો. ત્યાર પછી અહીં એક બાઉલમાં છે એક હું ચટણી છે એ ટ્રાન્સફર કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણીનો કલર છે એ ખૂબ જ સરસ છે એ પકડાણો છે અને ખૂબ જ સરસ એવી ચટણી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે હજી આપણી પાસે થોડીક કોથમરી છે એ બાકી છે, તો ફરીથી એ જ મિક્સર જારમાં છે હું કોથમરી છે એ એડ કરી દઉં છું અને જે પીસીને આપણી ચટણી તૈયાર હતી તેમાંથી થોડીક ચટણી છે એ આમાં એડ કરી દઉં છું, જેથી કરી આપણું જે પીસવાની પ્રોસેસ છે એ ઝડપથી થાય, because આમાં આપણે પાણી એડ કરતા નથી, એટલે થોડીક અત્યારે મેં એ ચટણી ફરીથી આમાં એડ કરી છે. હવે ફરીથી આને છે એક મિક્સર જારમાં એડ કરી અને તેને પીસી લઈએ છીએ. અને હવે આ સ્ટેજે છે એ આપણી ચટણી પીસાઈ અને રેડી છે, તો તેને ટોટલી છે એ એક બાઉલમાં છે આપણે કાઢી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આપણી આ સ્ટેજે આપણી ચટણી છે એને પ્રોપર રીતે છે એ હલાવી લઈએ છીએ અને મિક્સ કરી લઈએ છીએ. અને હવે આની અંદર છે સ્વાદ અનુસાર નિમક છે હું એડ કરું છું અને નિમક સિવાય આપણે બીજા કોઈ પણ મસાલા છે એ એડ કરતા નથી, કારણ કે આપણે લીંબુ છે એ પીસવામાં આપણે એડ કરી દીધું છે. તો આ ચટણીને તમે ગ્લાસ જારમાં ભરી અને ફ્રીઝમાં છે મિનિમમ પંદરથી સત્તર દિવસ માટે છે એ સ્ટોર કરી શકો છો અને આ ચટણીને કશું પણ થતું નથી. અને આ ચટણીમાં આપણે પાણી એડ કર્યું નથી, એટલે આ ચટણીને તમે ટ્રાવેલિંગમાં પણ બનાવીને લઈ જઈ શકો છો. તો ચોક્કસથી ટ્રાય કરજો.